આજે આપણે લીલા વટાણા અને સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છીએ, જે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા જ કંઈક અલગ જ હોય છે. હવે આપણા ગુજરાતી ફેમિલીમાં ખાટા ઢોકળા, ઇન્સ્ટન્ટ ઢોકળા, ખમણ બનતા જ હોય છે. પણ ફ્રેન્ડ્સ, આજે આપણે લીલા વટાણા અને સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ, જે ઢોકળા તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ સર્વ કરી શકો છો અને સાંજે ઇવનિંગમાં પણ તમે સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થાય છે. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે લીલા વટાણાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ ત્યારે 1 કપ ચણાનો લોટ અને 1 કપ સોજી લેવાની છે. આજે આપણે જે ઢોકળા બનાવીએ છીએ ને તેમાં મેં ચણાનો લોટ લીધો છે, પણ જો તમારે ચણાનો લોટ ના ઉમેરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. એકલા સોજીમાં પણ તમે ઢોકળા બનાવી શકો છો. પણ અહીંયા મેં 1 કપ ચણાનો લોટ અને 1 કપ સોજી લીધી છે. હવે પાણી ઉમેરી અને બેટર બનાવવાનું છે. હવે બેટર વધારે પતલું પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતનું બેટર બનાવવાનું છે. કેમ કે આજે આપણે લીલા વટાણાના ઢોકળા બનાવીએ છીએ એટલે વટાણાની પેસ્ટ બનાવવાની છે અને પેસ્ટ પછી બેટરમાં એડ કરવાની છે, એટલે બેટર વધારે પતલું નથી કરવાનું. તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર હોવું જોઈએ, વધારે પતલું પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતનું બેટર હોવું જોઈએ. હવે આજે આપણે લીલા વટાણાના ઢોકળા બનાવીએ છીએ ને એટલે લીલા ફ્રેશ વટાણા લેવાના છે. અહીંયા મેં 2 કપ લીલા વટાણા લીધા છે, તો વટાણાને મિક્સર જારમાં લઈ લેવાના છે. આદુ અને 2 લીલા મરચાં લઈ લેવાના છે. થોડું પાણી ઉમેરી અને વટાણાની પેસ્ટ બનાવી લઈશું. હવે વટાણાને એકદમ ક્રશ કરી લેવાના છે, જેમ પેસ્ટ બની જાય ને તે રીતે બનાવી લેવાની છે. અને જો તમને જરૂર લાગે તો થોડું પાણી પણ ઉમેરીને પેસ્ટ બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે વટાણાની પેસ્ટ બનવી જોઈએ. તો અહીંયા વટાણાની પેસ્ટ બની ગઈ છે, તો પેસ્ટને બેટરમાં ઉમેરી લેવાની છે. એટલે વટાણાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ, શિયાળામાં એકદમ ફ્રેશ અને તાજા વટાણા મળતા હોય છે, ત્યારે વટાણામાંથી તમે પણ આ રીતે નાસ્તો બનાવી અને સર્વ કરી શકો છો. એકદમ હેલ્ધી ઢોકળા બનીને તૈયાર થાય છે. આજે આપણે નવી રીતના ઢોકળા બનાવીએ છીએ ને ત્યારે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી સફેદ તલ અને લીલા ધાણા ઉમેરવાના છે. હવે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને પાણીને ઉકળવા દેવાનું છે. પાણી થોડુંક ઉકળે એટલે અડધી ચમચી મીઠું અને ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે, પણ જો તમારે લીલા મરચાં ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. પણ જ્યારે આપણે લીલા વટાણા પીસ્યા હતા ને ત્યારે લીલા મરચાં લીધા છે, એટલે મેં ચીલી ફ્લેક્સ લીધા છે. પાણી ઉકળી જાય પછી બેટરને પેનમાં ઉમેરી લેવાનું છે અને સાઈતે મિક્સ કરી લેવાનું છે. હવે આજે આપણે નવી રીતના ઢોકળા બનાવીએ છીએ, એટલે શું કરીશું કે બેટરને પેનમાં જ આ રીતે કૂક કરવાનું છે. હવે આપણે શું કરતા હોઈએ છીએ કે ઢોકળા બનાવીએ ને ત્યારે તેને સ્ટીમ કરીએ છીએ અને પછી ઢોકળા બનાવીએ છીએ. પણ આજે આપણે પેનમાં જ ખીરુંને ચડવા દેવાનું છે. અહીં ચણાનો લોટ, સોજી અને લીલા વટાણા સરસ એવા ચડી જાય ત્યાં સુધી કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર કૂક થાય છે તેમ તે થીક થાય છે, એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને આ રીતે થીક થાય બેટર ત્યાં સુધી ચડવા દેવાનું છે. અને આ રીતે સ્પેચ્યુલાથી ઊંચું કરીએ છીએ ત્યારે નીચે નથી પડતું અને પેનમાં પણ ચોંટતું નથી.
ઢોકળાનું જે બેટર છે, જે બેઝ છે તે બનીને તૈયાર થઈ ગયો છે અને ઢોકળાનો બેઝ છે તે આ રીતનો હોવો જોઈએ. જુઓ, આ સ્પેચ્યુલાથી આપણે ઊંચું કરીએ છીએ ને તો પણ નીચું નથી પડતું, એટલે આપણું જે બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે આ રીતે ઢોકળા બનાવશો ને બહુ જ સરસ બને છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જાય છે અને બેટર છે તે પેનમાં નથી ચોંટતું, એટલે આપણું ઢોકળાનો બેઝ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શું કરવાનું છે, એક થાળી લેવાની છે અને થાળીને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે અને હવે જે ઢોકળાનો બેઝ બનાવ્યો છે તેને થાળીમાં લઈ લેવાનો છે અને આ રીતે સ્પ્રેડ કરી લેવાનો છે, એટલે બધી જગ્યાએથી આપણે સરખું સ્પ્રેડ કરી લઈશું અને 10 મિનિટ માટે મૂકી દેવાનું છે, એટલે બેઝ છે તે સરસ એવું સેટ થઈ જશે. તો અહીંયા ઢોકળાનો બેઝને 10 મિનિટ માટે મૂકી દેવાનો છે. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે હાથથી આમ ટચ કરીએ છીએ તો એ ચોંટતું નથી, એટલે સરસ એવો સેટ થઈ ગયો છે. તો હવે આપણે ચોરસમાં કટ કરી લઈશું. અહીંયા હું ચોરસમાં ઢોકળાને કટ કરું છું, પણ જો તમારે લંબચોરસમાં ઢોકળા કટ કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો આપણે બધા ઢોકળાનું કટિંગ કરી લઈશું. હવે આજે જે લીલા વટાણાના ઢોકળા બનાવ્યા છે ને તેને હેલ્ધી બનાવવા માટે આપણે વઘાર કરવાનો છે અને બીજા ઢોકળાને આપણે ફ્રાય કરવાના છે. એટલે જો તમને ફ્રાય કરેલા ઢોકળા ફાવતા હોય તે પણ તમે સર્વ કરી શકો છો અને હેલ્ધી ખાવું હોય તો આપણે વઘાર કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજે આપણે જે લીલા વટાણા ઢોકળા બનાવ્યા છે ને તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે ઈનો કે સોડા એડ નથી કર્યા, છતાં પણ ઢોકળા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે અને હેલ્ધી પણ છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને આજે આપણે જે સ્ટીમ કરીને બનાવ્યા છે ને તે પણ તમારે ખાવા હોય ને તો પણ એટલા ટેસ્ટી બને છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને ચપટી હિંગ ઉમેરવાની છે. અહીંયા મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને સ્લાઇસમાં કટ કરી છે, તેને ઉમેરી અને સાંતળવાની છે. મીઠા લીમડાના પાન અને 3 સૂકા મરચાં ઉમેરી અને સાંતળી લેવાના છે. અહીંયા મેં એક કેપ્સિકમની ઊભી સ્લાઇસમાં કટ કર્યું છે, તેને ઉમેરી અને કેપ્સિકમને પણ સાંતળી લઈશું. અહીંયા મેં કેપ્સિકમ એડ કર્યું છે, પણ જો તમારે કેપ્સિકમ સ્કીપ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો અને ગાજરને ઊભી સ્લાઇસમાં કટ કરીને ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો અને તમારે કોઈ બીજા કોઈ વેજીટેબલ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને સાંતળી લઈશું. હવે ડુંગળી અને કેપ્સિકમ સોફ્ટ થઈ જાય પછી આપણે શું કરવાનું છે કે જે લીલા વટાણાના ઢોકળા બનાવ્યા છે તેને પેનમાં ઉમેરી લેવાના છે અને સાંતળી લેવાના છે. હવે ઢોકળા છે તે બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે એકદમ ક્રિસ્પી ઢોકળા થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ નાસ્તો છે તે એકદમ હેલ્ધી બનીને તૈયાર થાય છે. આ નાસ્તો છે તે સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે આપી શકો છો. મેં અડધા ઢોકળાનો વઘાર કર્યો છે અને બીજા ઢોકળાને ફ્રાય કરીશું. ફ્રાય કરેલા ઢોકળા બાળકોને બહુ સારા લાગતા હોય છે, એટલે જે બીજા લીલા વટાણાના ઢોકળા છે તેને ફ્રાય કરવાના છે. ફ્રાય કરવા માટે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે ઢોકળાને તળી લેવાના છે. હવે આ વટાણા ઢોકળા છે તે બંને સાઈડથી સરસ તળાઈ જાય અને તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે અને આ રીતે ફેરવતા જવાનું છે, એટલે ઢોકળા છે તે બંને સાઈડથી સરસ એવા તળાઈ જશે. આપણે તળીએ છીએ ને એટલે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને એક ક્રન્ચી ટેસ્ટ પણ આવે છે. તો આપણે ઢોકળાને તળી લઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું.
ફ્રેન્ડ્સ, શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ લીલા વટાણા અને સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઢોકળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે એકદમ ટેસ્ટી અને હેલ્ધી લીલા વટાણાના ઢોકળા બનાવ્યા છે. ઢોકળા વઘારીને પણ બનાવ્યા છે અને બીજા તળીને બનાવ્યા છે. આ વઘારેલા ઢોકળા છે તે સવારે બ્રેકફાસ્ટમાં સર્વ કરી શકો છો અને સાંજે ઇવનિંગમાં પણ તમે સર્વ કરી શકો છો. અને બીજા ઢોકળાને આપણે તળીને બનાવ્યા છે અને તળેલા ઢોકળા છે તે બાળકોને બહુ જ સરસ લાગે છે અને ક્રિસ્પી છે એટલે ક્રન્ચી ટેસ્ટ આવે છે. તો આજે ઢોકળા બનાવ્યા છે તેની સાથે ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે અને સાથે ગ્રીન ચટણી સર્વ કરી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ આપણા વટાણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી લીલા વટાણા ઢોકળા રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.